રાધે રાધે. આજે આપણી પાસે જે વિષય છે એ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગનો સાર છે. અને મને આમાં જે સૌથી વધુ ગમ્યું ને એ એ છે કે જીવનના મોટા મોટા પ્રશ્નોના કેટલા સરળ જવાબો છે. તો આજે આપણે કોઈ પ્રવચન નથી કરવાના, પણ ચાલો સાથે મળીને આ જ્ઞાનના ખજાનામાં એક ડૂબકી મારીએ અને એમાંથી એવા મોતી શોધીએ જે આપણા રોજિંદા જીવનમાં કામ આવે. શરૂઆત એક એવા પ્રશ્નથી કરીએ જે કદાચ દરેકને મૂંઝવતો હોય છે: એકાગ્રતા અને યાદશક્તિ કેવી રીતે વધારવી? મહારાજજીને કોઈકે ત્રાટક ક્રિયા વિશે પૂછ્યું. આ શબ્દ આમ તો સાંભળવામાં થોડો, શું કહેવાય, ટેકનિકલ જેવો લાગે છે, પણ આ ક્રિયા છે શું અને તેનાથી શું લાભ થાય છે?
હા, જુઓ, ત્રાટક એ આમ તો યોગની એક શક્તિશાળી ક્રિયા છે, પણ અહીં એને namjap સાથે બહુ સુંદર રીતે જોડવામાં આવી છે. પદ્ધતિ બહુ સરળ છે. સમજો કે રાધા શબ્દ લખ્યો છે. એના કોઈ એક બિંદુ પર, ધારો કે ધાના કાના પર, પાપણ ઝપકાવ્યા વગર બસ જોયા કરવાનું અને શ્વાસ એકદમ ધીમા અને ઊંડા.
અચ્છા, એટલે એકી ટશે જોયા કરવાનું.
બરાબર. અને જ્યારે આંખમાં પાણી આવે કે થાક લાગે એટલે આંખો બંધ કરી લેવાની અને એ જ બિંદુનું મનમાં ધ્યાન કરવાનું.
ઓકે, એટલે આંખો ખુલ્લી હોય ત્યારે બહાર અને બંધ હોય ત્યારે અંદર, પણ ફોકસ એક જગ્યાએ રહે. પણ આનો ફાયદો શું? ખાલી એકાગ્રતા જ વધે?
એકાગ્રતા તો વધે જ છે, પણ મહારાજજી કહે છે કે સ્મરણ શક્તિ એટલી એટલી તીવ્ર બની જાય છે કે વર્ષો જૂની વાત પણ તરત યાદ આવી જાય. મગજ એકદમ શાર્પ થઈ જાય. વિદ્યાર્થીઓ માટે તો આ વરદાન જેવું છે. પણ અહીંયા એક બહુ મોટી શરત છે.
અને અહીંયા જ વાત રસપ્રદ બને છે. એ શરત છે brahmacharya. મને હંમેશા આ સવાલ થાય છે કે ધ્યાન જેવી માનસિક ક્રિયા અને brahmacharya વચ્ચે આટલો ગાઢ સંબંધ કેમ બતાવવામાં આવે છે?
આ ખૂબ જ ઊંડો મુદ્દો છે. જુઓ, આ આખો ખેલ ઊર્જાનો છે. ત્રાટક જેવી ક્રિયાઓ શું કરે? એ મનની બધી વિખરાયેલી ઊર્જાને એક જગ્યાએ ભેગી કરે છે.
હા, કેન્દ્રિત કરે.
હા, અને brahmacharya શું છે? એ શારીરિક અને માનસિક ઊર્જાનું સંરક્ષણ છે. હવે તમે જ વિચારો, જો પાત્રમાં પાણી જ ઓછું હોય
તો ધાર કેવી રીતે બને, બરાબર?
બિલકુલ. એટલે જ કહે છે કે brahmacharya વગર આ ક્રિયા કરવાથી માથાનો દુખાવો થઈ શકે છે. જે વ્યક્તિ ભલે ગૃહસ્થ હોય, પણ જો બ્રહ્મચર્યનું પાલન કરે છે, એની પાસે આંતરિક શક્તિનો ભંડાર હોય. એ વ્યક્તિ જલ્દી થાક, ડિપ્રેશન કે નકારાત્મકતાનો શિકાર નથી બનતો.
વાહ, આ તો એકદમ લોજિકલ વાત છે. ઊર્જાના સંરક્ષણ અને કેન્દ્રીકરણનો સિદ્ધાંત.
પણ ધ્યાન અને ભજન સાથે જોડાયેલ એક બીજો પ્રશ્ન છે જે ઘણા લોકોને થાય છે. લોકો કહે છે કે જેવું ભજન કરવા બેસીએ ને એટલે મનમાં ખરાબ કે નકામો વિચારોનો જાણે હુમલો શરૂ થઈ જાય. તો શું આનો અર્થ એ છે કે આપણાથી કંઈક ખોટું થઈ રહ્યું છે?
ના ના, બિલકુલ નહીં. ઉલટાનું આ એક સારી નિશાની છે. મહારાજજી બહુ સુંદર ઉદાહરણ આપે છે. એ કહે છે કે ગંદા વિચારો આવી નથી રહ્યા, પણ જઈ રહ્યા છે.
જઈ રહ્યા છે.
હા, નામ જપ કે ધ્યાન એ મનરૂપી ઓરડામાં મારેલી ઝાડુ છે. હવે તમે જ કહો, વર્ષોથી બંધ પડેલા ઓરડામાં સફાઈ શરૂ કરો તો શું થાય?
ધૂળ અને કચરો ઉડે જ?
બસ આ એ જ છે. આ મનની શુદ્ધિની પ્રક્રિયા છે.
અરે વાહ! એટલે જ્યારે ભજન વખતે ખરાબ વિચારો આવે ત્યારે ગભરાવાને બદલે એવું સમજવાનું કે ચાલો, સફાઈ ચાલુ થઈ ગઈ છે. આ તો બહુ જ રાહત આપનારો દૃષ્ટિકોણ છે.
ચોક્કસ. પણ અહીં એક સાવચેતી પણ રાખવાની છે. સફાઈ કરતી વખતે જો તમે બારી બારણા ખુલ્લા રાખો તો નવી ધૂળ આવતી જ રહેશે, ખરું ને?
હા, એ પણ સાચું.
એટલે ફક્ત નામ જપ પૂરતું નથી. સાથે સાથે નવા ખરાબ સંસ્કારોથી, એટલે કે ખરાબ સંગત, ખરાબ દ્રશ્યો, આ બધાથી બચવું પણ એટલું જ જરૂરી છે.
સમજાયો. એટલે કે જૂનો કચરો કાઢો અને નવો આવતો અટકાવો. બહુ સરસ. તો આપણે અત્યાર સુધી મનને શુદ્ધ અને સ્થિર કરવાની વાત કરી, પણ આ બધી મહેનત શા માટે? આપણે કોણ છીએ જેને શુદ્ધ કરી રહ્યા છીએ? આ પ્રશ્ન આપણને સીધો જ અસ્તિત્વના મૂળભૂત સવાલ પર લઈ જાય છે કે આ એકમાંથી અનેક કેવી રીતે થયા? વેદોમાં કહ્યું છે, એકમ બહુસ્યામ, હું એક છું, અનેક થાઉં. આ કેવી રીતે શક્ય છે?
આ વેદાંતનો ગહન પ્રશ્ન છે. પણ જવાબ જુઓ કેટલો સરળ આપ્યું છે. બે ઉદાહરણો છે. પહેલું, આકાશમાં સૂર્ય કેટલા છે?
એક જ.
બરાબર. હવે નીચે જમીન પર 1000 ઘડા મૂકી દો. દરેક ઘડામાં સૂર્યનું પ્રતિબિંબ દેખાશે. તો શું સૂર્ય 1000 થઈ ગયા?
ના, સૂર્ય તો એક જ રહ્યો, પ્રતિબિંબ હજાર થયા.
બસ, આ જ જવાબ છે. બીજું ઉદાહરણ વીજળીનું છે. ઘરમાં વીજળી એક જ આવે છે, પણ એ જ હીટરમાં ગરમી બને છે, ફ્રિજમાં ઠંડક અને બલ્બમાં પ્રકાશ. ઉપકરણ અલગ છે, શક્તિ એક જ છે. એમ જ પરમાત્મા એક છે, પણ દરેક જીવમાં અલગ અલગ રીતે પ્રગટ થઈ રહ્યા છે.
આ ઉદાહરણોથી વાત એકદમ સ્પષ્ટ થઈ ગઈ. પણ આનાથી એક બીજો પ્રશ્ન ઊભો થાય છે. જો આપણે બધા એ જ પરમાત્માનો અંશ છીએ તો આપણને દુઃખ કેમ થાય છે? શાસ્ત્રો તો કહે છે કે આત્માને કોઈ કષ્ટ નથી, તો પછી શરીરમાં જે પીડા થાય છે એનો અનુભવ કોણ કરે છે?
આ અનુભવ આત્માને નહીં, પણ મનને થાય છે. ગીતામાં કહ્યું છે કે આત્મા અચ્છેદ્ય, અદાહ્ય, અક્લેદ્ય, અશોષ્ય છે. એને કાપી બાળી શકાતો નથી. પણ આપણે હું શરીર છું એવું માની લીધું છે. આને શરીરાભિમાન કહેવાય. એના કારણે શરીરના જે ધર્મો છે, જેમ કે ભૂખ, તરસ, પીડા, એ બધા આપણે પોતાનામાં માની લઈએ છીએ.
એટલે એમ કહી શકાય કે આપણું શરીર એક કાર જેવું છે અને આત્મા ડ્રાઈવર છે. કારને ઠોકર વાગે તો નુકસાન કારને થાય, ડ્રાઈવરને નહીં. પણ ડ્રાઈવરને એમ લાગે છે કે મને ઠોકર વાગી, બરાબર ને?
એકદમ બરાબર. તમે વાતનો સાર પકડી લીધો. જે જ્ઞાની પુરુષ છે ને, એને પણ પીડાનો આભાસ તો થાય જ.
અચ્છા.
હા, કારણ કે તે શરીરમાં છે. પણ એને એની વ્યથા નથી થતી. તે માત્ર સાક્ષી ભાવે એને જુએ છે. જેમ ક્યારેક પોતાની જીભ દાંત નીચે આવી જાય તો દુખે છે, પણ આપણે ગુસ્સો નથી કરતા, ખરું ને?
હા, સાચી વાત છે.
કારણ કે આપણે જાણીએ છીએ કે જીભ અને દાંત બંને મારા જ છે. બસ જ્ઞાની માટે આખું જગત એવું થઈ જાય છે.
ખૂબ સરસ. પણ આ બધી ગહન વાતોને રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારવી? આજના તણાવભર્યા જીવનમાં આ સાક્ષી ભાવ કેવી રીતે કેળવવો? આવો જ એક પ્રશ્ન એક ન્યાયાધીશ પદ પર રહેલા વ્યક્તિએ પૂછ્યો. એમણે કહ્યું કે મારામાં બહુ ઉતાવળ અને નકારાત્મકતા છે, શું કરું?
અને એમને ખૂબ જ વ્યવહારુ સલાહ મળી. મહારાજજીએ કહ્યું કે જીવનના ઝંઝટ, આ કામ, પેલું કામ, એ તો ક્યારેય પૂરા નથી થવાના. મૃત્યુ સુધી ચાલશે. એટલે શાંતિ અને ધૈર્ય કેળવો. અને એનો ઉપાય શું? તો કે સવારે થોડો સમય ભજન માટે કાઢો. કોઈ પણ એક નામ, રાધા, કૃષ્ણ, શિવ, જે ગમે તે, એનો જપ કરો અને દિવસભર ચાલતા ફરતા પણ મનમાં સ્મરણ રાખો.
એટલે અહીં ભજનનો અર્થ એ નથી કે કામ છોડીને બેસી જવું, ખરું ને? પણ આપણા રોજિંદા કામમાં જ એક પ્રકારની શાંતિ અને સમર્પણનો ભાવ લાવવો, જેથી કામનો તણાવ હાવી ન થાય.
બિલકુલ સાચું સમજ્યા. ભજનનો અર્થ કર્મ ત્યાગ નથી, પણ કર્મના તણાવનો ત્યાગ છે. એ ન્યાયાધીશને પણ એમ જ કહ્યું કે તમે તમારા પદનો સારો ઉપયોગ કરો, નિર્દોષને બચાવો, દોષીને દંડ આપો, એ તમારું કર્તવ્ય છે, પણ એના ભાર નીચે દબાઈ ન જાઓ, કારણ કે અંતે પરલોકમાં તમારું પદ નહીં પણ ભજન જ સાથે આવશે.
આ વાત ઘણા લોકોને સ્પર્શશે, પણ ઘણા એવું પણ વિચારતા હશે કે હવે તો બહુ મોડું થઈ ગયું, આખી જિંદગી એમ જ ગઈ, હવે શું થાય? એવા લોકો માટે કોઈ આશા છે?
ચોક્કસ છે. અહીં અજામિલનું ઉદાહરણ આપ્યું છે. અજામિલ મહાપાપી હતો, પણ એને પોતાના દીકરાનું નામ નારાયણ રાખ્યું હતું. અંત સમયે યમદૂતોને જોઈને ડરીને એણે બૂમ પાડી, નારાયણ!
પોતાના દીકરાને?
હા, દીકરાને. પણ નામ તો ભગવાનનું લેવાયું ને, અને એનું કલ્યાણ થઈ ગયું. કહેવાનો અર્થ એ છે કે તમારી શરૂઆત ભલે બગડી હોય, જો અંત સુધરી જાય તો બધું સુધરી જાય છે.
એટલે કે આધ્યાત્મિક યાત્રામાં તમે ક્યારે શરૂ કરો છો એના કરતાં કઈ દિશામાં ચાલો છો એ મહત્વનું છે. જેટલી શ્વાસો બચી છે એને સાર્થક કરી લેવી.
બરાબર. જે વીતી ગયું એના શોકમાં જે બાકી છે એને પણ ગુમાવવું એ મૂર્ખતા છે. અને સાધના માટે શારીરિક મર્યાદાઓ પણ નડતી નથી.
એક સવાલ એવો પણ હતો કે જો કોઈ લાંબો સમય આસન પર ન બેસી શકે તો?
હા, ઘણાને આ તકલીફ હોય છે.
તો જવાબ મળ્યો કે મુખ્ય વાત ભજન છે, આસન નહીં. જમીન પર ન બેસાય તો ખુરશી પર બેસો, સોફા પર બેસો, પણ ભજન થવું જોઈએ. જો કે સાથે એ પણ કહ્યું છે કે આજના જમાનામાં શારીરિક શ્રમના અભાવે રોગો વધ્યા છે, એટલે થોડો વ્યાયામ પણ જરૂરી છે.
આપણે વ્યવહારમાં ધૈર્ય અને ભજનની વાત કરી, પણ વ્યવહારનો સૌથી મોટો પડકાર તો સંબંધોમાં આવે છે, ખરું ને? ખાસ કરીને ફરજ અને આધ્યાત્મિક માર્ગ વચ્ચે પસંદગી કરવાની હોય ત્યારે. આવો જ એક ગૂંચવણભર્યો પ્રશ્ન અમેરિકામાં રહેતા એક દીકરાએ પૂછ્યો. તેની માતા વૃંદાવનમાં સાધના કરે છે, તો પુત્ર તરીકે તેની શું ફરજ?
અહીં ખૂબ જ સંતુલિત માર્ગદર્શન છે. જ્યાં સુધી માતાનું શરીર ચાલે છે ત્યાં સુધી પુત્રે આર્થિક મદદ કરવી, પણ જ્યારે માતા અસક્ષમ બને ત્યારે પુત્રએ પોતે વૃંદાવન આવીને તેમની સેવા કરવી જોઈએ.
તેમને અમેરિકા ના લઈ જવા?
ના, કારણ કે માતાનું મન વૃંદાવનમાં લાગેલું છે. માતાની સેવા એ પુણ્ય છે, પાપ નથી.
પણ એમને એવો ડર હતો કે માતા પાસે રહીશ તો મોહ ઉત્પન્ન થશે.
હા, અને એનો જવાબ બહુ સુંદર છે. મોહનો નાશ દૂર રહેવાથી નથી થતો, પણ પ્રભુ કૃપાથી થાય છે. જો ભગવાનની કૃપા હોય તો તમે પાસે રહીને પણ નિર્મોહી રહી શકો છો, અને કૃપા ન હોય તો હજારો માઇલ દૂર રહીને પણ મનમાં એ જ ચાલતું રહે છે. માટે કર્તવ્યથી ભાગવું નહીં. તિતિક્ષા એટલે સહનશીલતા. જીવનમાં જે દ્વંદ્વો આવે ને, ગરમી, ઠંડી, સુખ દુઃખ, માન અપમાન, આ બધાને વિચલિત થયા વગર શાંતિથી સહન કરવા. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે, તિતિક્ષુવોહો કારુણિકાહ. સંતો સહનશીલ અને કરુણાળુ હોય છે. જેના જીવનમાં જેટલી તિતિક્ષા તેટલું તે મહાન.
પણ તિતિક્ષાનો અર્થ એવો તો નથી ને કે અન્યાય થતો હોય તો પણ ચૂપ રહેવું? એમાં અને કાયરતામાં શું ફરક?
ખૂબ સારો પ્રશ્ન. અહીં સહનશીલતાનો અર્થ પોતાના પર આવતા કષ્ટોને સમભાવે સહન કરવાની વાત છે, અન્યાયને પ્રોત્સાહન આપવાની નહીં. જુઓ, વિભીષણજીનું અપમાન થયું, રાવણે લાત મારી, છતાં તેમણે રાવણનું ખરાબ ન વિચાર્યું. એ તિતિક્ષા હતી. પણ જ્યારે રાવણે અધર્મ કર્યો ત્યારે તેમણે તેનો વિરોધ કર્યો. તિતિક્ષા એ આંતરિક શક્તિ છે, બાહ્ય લાચારી નથી.
સ્પષ્ટ થયું. આજની આ ચર્ચામાંથી આપણે ઘણું શીખ્યા. એકાગ્રતા માટે ઉર્જાનું સંચાલન, ભજન દરમિયાન આવતા વિચારો પાછળનું વિજ્ઞાન, હું શરીર નથી એ દૃષ્ટિકોણનું મહત્વ અને કર્તવ્ય તથા ભક્તિ વચ્ચેનું સંતુલન. આ બધું જ ખૂબ ઉપયોગી છે.
અને આ બધાની ઉપર એક વિચારવા જેવો મુદ્દો પણ છે. મહારાજજીએ ભક્ત, સંત અને રસિક આ ત્રણ પ્રકારના ભાવોની વાત કરી. ભક્ત ભગવાનનું ઐશ્વર્ય જુએ છે. તે સ્વામીદાસ ભાવમાં રહે છે. સંત સમદર્શી બને છે. તે પોતાના અપમાન કરનારનું પણ ભલું વિચારે છે. અને રસિક તો ભગવાનની ભગવત્તા પણ ભૂલી જાય છે. તે તો પ્રભુ સાથે ફક્ત પ્રેમ રમત રમે છે. એનો એક જ ભાવ હોય, મારા પ્રિયતમને સુખ કેવી રીતે મળે.
આ તો આધ્યાત્મિક યાત્રાના ત્રણ અલગ અલગ સ્તર જેવું થયું. આ સાંભળ્યા પછી આપણે સૌ પોતાની જાતને પૂછી શકીએ કે આપણી યાત્રામાં આપણે ક્યાં છીએ અને આપણો ભાવ કયો છે? દાસ્ય ભાવ, સમદર્શી ભાવ કે પછી પ્રેમ ભાવ? ખરેખર વિચારવા જેવી વાત છે. આ અત્યંત ઊંડાણપૂર્વકનો વાર્તાલાપ સેવક માધવ જસાપરા દ્વારા gujaratitv.com પરથી લેવામાં આવ્યો છે. જો આપને આ ચર્ચા ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં અને આપના વિચારો અને અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
રાધે રાધે.
રાધે રાધે.